SMVS શ્રી સ્વામિનારાયણ મંદિર, વિજાપુર ખાતે યોજાયો ભવ્ય ગુરુપૂર્ણિમા ઉત્સવની ઉજવણી. ભારતીય સંસ્કૃતિમાં વિવિધ તહેવારોનું ખૂબ મહાત્મ્ય રહેલું છે અને ગુરુના પૂજનનો શ્રેષ્ઠ તહેવાર એટલે ગુરુપૂર્ણિમા ઉત્સવ. ગુરુપૂર્ણિમાના દિવસે દેશ પરદેશમાં રહેનારા તમામ શિષ્યો પોતાના મળેલા ગુરુના દર્શન, પૂજન તથા આશીર્વાદ લેવા માટે જતા હોય છે. ત્યારે એસએમવીએસ સંસ્થાના આદ્ય સ્થાપક ગુરુદેવ પરમ પૂજ્ય બાપજી, કે જેમને એસએમવીએસ સ્વામિનારાયણ સંસ્થાનો પ્રારંભ કર્યો અને તેમના આધ્યાત્મિક અનુગામી પ્રથમથી જ ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીને નિમ્યા છે, જે પોતે ભગવાન સ્વામિનારાયણના ધામમાંથી પધારેલા દિવ્ય વિભૂતિ છે. તેમના દર્શન તથા આશીર્વાદ માટે લાખો મુમુક્ષુઓ ઝંખતા હોય છે. ત્યારે ગુરુજી પોતે દેશ પરદેશમાં ઠેક ઠેકાણે પ્રેમી ભક્તોના મનોરથ પૂર્ણ કરવા દર્શન આશીર્વાદ માટે પધારતા હોય છે. 17 જુલાઈ 2025ના દિવસે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામી શ્રી ઉત્તર ગુજરાતનું તાલુકા મથક વિજાપુર એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પધાર્યા. ગુરુજીના સ્વાગત માટે ભવ્ય સ્વાગત યાત્રા યોજેલી, જે સ્વાગત યાત્રામાં વિજાપુર તેમજ વિજાપુર ગ્રામ્ય વિસ્તારના 1000થી વધુ પ્રેમી ભક્તો ગુરુજીના આગમનને રાહ જોઈ અને ઊભેલા. ગુરુજી પધાર્યા, તેમનો સ્વાગત સામયું તથા ભવ્ય આગમનનો પ્રોગ્રામ રાખેલો. આગમના પ્રોગ્રામથી સંખ્યાબંધ હરિભક્તો કૃતકૃત્ય થયા. ત્યારબાદ ગુરુજીના દર્શન આશીર્વાદ માટે વિજાપુર તાલુકાના 5000થી વધુ મુમુક્ષુ દર્શન આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને દિવ્યાનંદના અનુભવને પામ્યા. આ દિવસે ગુરુજીએ દરેક મુમુક્ષુઓને પ્રત્યક્ષ તથા અંગત લાભ મળે તેવા આયોજનથી દરેકને પર્સનલ દર્શનનો લાભ આપ્યો. આ દિવસે કેટલાક હરિભક્તો ગુરુજીના પૂજન માટે કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ, અંજીર, ઇલાયચી આવા વિવિધ મેવાના 16 કરતાં વધુ હાર લાવી અને ગુરુજીનું દિવ્ય ભાવે પૂજન કર્યું તથા 500થી વધારે હરિભક્તો ગુરુજી માટે ડ્રાયફ્રૂટની છાબડી લાવી અર્પણ કરી તથા વિશેષ.